પીએમ શ્રી કવાસ પ્રાથમિક શાળાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પીએમ શ્રી કવાસ પ્રાથમિક શાળા એટલે અવનવી પ્રવૃત્તિ કરી અને વિદ્યાર્થીને આગળ દોરનાર શાળા. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને ઉજાગર કરવા તેમજ તેમને આધુનિક ટેકનોલોજી સાથે જોડવા માટે અમારી શાળામાં તારીખ 26મી સપ્ટેમ્બર 2025ને શુક્રવારના રોજ શાળા કક્ષાએ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાથી ધોરણ 8ના વિદ્યાર્થીઓએ 90થી વધારે કૃતિઓ રજૂ કરી હતી, જેમાં જ્વાળામુખી, solar cooker, solar energy, robot bottle, car solar system electric, સૂર્યમંડળ, ઇસરો rocket જેવા અવનવા વિજ્ઞાનના પ્રયોગોનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં બાલવાટિકાના નાના નાના ભૂલકાથી આઠમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો. અને તેના ઉત્સાહને વધારવા માટે 84 તાલુકાના બીટ નિરીક્ષક શ્રી મણિભાઈ લાડ દ્વારા ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવ્યો. બીઆરસી પરેશભાઈ ટાંક, 84 પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી, સીઆરસી સહિત અન્ય શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈ વિદ્યાર્થીના ઉત્સાહને વધાર્યો હતો અને કેન્દ્ર શાળામાં આવેલા અન્ય શાળાના શિક્ષકોએ આ પ્રદર્શનનું મૂલ્યાંકન કરી ધોરણ મુજબ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપ્યા હતા અને ઇનામ આપી તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આમ આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાયો અને તેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ રસ દાખવી અને ભાગ લીધો.